CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના ગિરગઢડા તાલુકાના પીછવી ગામ નજીક ટ્રેન અને બસ વચ્ચે સર્જાયો અકસ્માત. કોડીનાર નજીકના પીછવી ગામ પાસે ફાટક પરથી પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની બસ અને ટ્રેન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રેલવે ટ્રેક પર ફાટકમાં બેરિકેડ ન હોય ત્યારે અકસ્માત સર્જાયો. ટ્રેનની ટક્કરમાં બસ પલટી મારી ગઈ હોવાની જે ઘટના છે તે બનવા પામી. ત્યારે આ ઘટનામાં બસમાં સવાર ત્રણ લોકોને ઈજાઓ થઈ. ઘાયલોને એકસો આઠ દ્વારા ગીર ગઢડા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અને સદનસીબે બસ ખાલી હોય તેથી જાનહાનિ પણ ટળી હતી. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના કોડીનાર નજીકના પીછવી ગામ પાસે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી. મળતી માહિતી પ્રમાણે જુનાગઢ તરફથી આવતી અને દેલવાડા જતી મીટર ગેજ ટ્રેન પોતાની ગતિમાં આવતી હતી, ત્યારે ટ્રેક નજીક આવેલા ખુલ્લા ફાટક પરથી હરમડિયાથી ગીર ગઢડા જતી ખાનગી ટ્રાવેલ્સની બસ ફાટક પસાર કરી રહી હતી. તે સમયે જ ટ્રેન પસાર થતા બસ ટ્રેનની અડફેટે આવીને પલટી ગઈ હતી. સદભાગ્યે બસમાં ડ્રાઈવર, ક્લીનર સહિત માત્ર ત્રણ લોકો જ હોય ત્યારે આ અકસ્માતમાં સામાન્ય તેઓ ઘાયલ થયા હતા. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત થતાની સાથે જ ટ્રેનના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રેનને તાત્કાલિક થોભાવી હતી, જેથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આસપાસના ખેતરોમાંથી લોકો પણ દોડી આવ્યા હતા અને ઘાયલોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેન અને બસ વચ્ચેનો આ અકસ્માત પ્રથમવાર થયો હોવાનું લોકો કહી રહ્યા છે. ગીર ગઢડાથી તાલાળા સુધીમાં આ મીટર ગેજ લાઇન પર અનેક ખુલ્લા ફાટકો આવેલા છે. ફાટક પર રેલવે દ્વારા નિયત કરાયેલ કોઈ વ્યક્તિ ક્યારેક હોય અને ક્યારેક ન પણ હોય તેવું બને. ફાટકમાં બેરિકેડ્સ લગાવેલ ન હોય. ટ્રેન આવવાના સમયે હાજર વ્યક્તિ દોરી બાંધીને પસાર થતા વાહનોને રોકવાનો પ્રયત્ન કરે છે. પીછવી ગામ પાસે ટ્રેન અને બસ વચ્ચે થયેલા અકસ્માતનું કારણ સ્થાનિકો આ ખુલ્લા ફાટકને ગણે છે. ખાનગી બસ મોટે ભાગે ખાલી હોવાને કારણે તેમજ ટ્રેન ચાલકે સમય સૂચકતા વાપરતા આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિકોની માંગ છે કે જામવાળા કરતા પણ અહીં ટ્રાફિક વધુ રહે છે. દરરોજ એક હજાર જેટલા વાહનો અહીંથી પસાર થાય છે, ત્યારે રેલવે વિભાગ દ્વારા ખુલ્લા ફાટકોમાં વ્યવસ્થિત રીતે બેરિકેડ્સ લગાવીને કાયમી ફાટક મેન અહીં રાખવું જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર કલ્પેશ દેવળિયા, ગીર સોમનાથ.
ડોબરિયા ઘનશ્યામભાઈ મોહનભાઈ.
ઘનશ્યામભાઈ,
હા સાહેબ, આજે એક બનાવ બન્યો છે તમારા ગામ નજીક.
હમ હમ.
કઈ જગ્યા ઉપર બનાવ બન્યો, શું બન્યો બનાવ?
પીછવીની ફાટક ઉપર, પીછવી હડમડિયાની વચ્ચે જે ફાટક છે ને, રેલવે ફાટક, એની વચ્ચે આ ટ્રેન અને બસનો બેનો અકસ્માત બન્યો.
શું બનાવ બન્યો? કઈ રીતે થયું છે કંઈ?
એ તો જે તે સમયે સ્થળ ઉપર તો હાજર નહોતા, પણ લોકોનું કહેવાનું એવું છે કે જ્યાં રોકવા માટે લોકો રાખે છે એ કદાચ નહોતા એવું કહેવામાં આવ્યું છે.
ફાટક નથી?
હે, ફાટક નથી અહીંયા, બધા ઓપન ફાટક જ છે ઠેઠ તાલાળા સુધી, કોઈ ફાટક છે જ નહીં.
ફાટક નથી?
જાંબાળા એક છે ફાટક.
અહીંથી રોજના કેટલાક વાહનો પસાર થતા?
અહીંથી રોજના મારા હિસાબથી એકાદ હજાર તો ખરા જ આવક જાવક ચોવીસ કલાકની એક હજાર વાહન તો જાતા જ હશે, નાના મોટા બધા.
રેલવે વિભાગે શું કરવું જોઈએ હવે? આ
રેલવે વિભાગે ખરેખર તો ફાટક મોટી મેકી અને ફાટક જ મડાવી નાખવી જોઈએ કાયદેસરની.
જામવાડા એટલું નહીં.
ઓકે.
જાંબાળા જે જે એનાથી બી વધારે થોડુંક છે.
હા, જામવાડા કરતાં વધારે છે આપણે.
હમ.
મારું નામ હરસુખભાઈ વીરાભાઈ રાઠોડ.
હા સાહેબ, શું સાહેબ બનાવ બન્યો ને શા કારણોસર આ બન્યો છે બનાવ?
એમાં ફાટકે વાહન વ્યવહાર વધી જાય છે ને આ અહીંયા જાંબાળા રોડ કરતાંય વધારે અહીં વાહન આવે છે. પણ ટૂંકમાં અહીંયા કોઈ જાળવણી ન હોય એના હિસાબે અહીં ખરેખર ફાટેક કમ્પ્લીટ પેક હોવી જોઈએ. ખાલી દોરી હોય તો દોરીના આધારે તો માણસનું ધ્યાન પીડ્યું ન પડ્યું ભૂલ ખાઈ જાય. માણસને ઉજાગરો હોય ડ્રાઈવરને તો ભૂલ ખાઈ જાય, આવું થઈ શકે. આમાં તો બસ ખાલી હતી, ભરી હોય તો કેટલું માણસ મરી જાય.
આ કયો રોડ છે?
આ રોડ છે ગીરગઢડા, ગીરગઢડા સોમનાથથી થ્રુ લાગે.
આજે શું સાહેબ બનાવ, શું આજે બન્યો?
આજે ટ્રાવેલ્સમાં ડાયરેક્ટ ટ્રેન ભટકાઈ ગઈ.
ડાયરેક્ટ ભટકાઈ?
હા, ડાયરેક્ટ. એટલે બસ બગડી હોય અથવા બ્રેક કરવા જાય ન જોઈએ, એ કાંઈ આપને જાણ નથી, બરાબર?
એમાં કેટલાક લોકો સવાર હતા, કોઈને લાગ્યું?
નહીં, સિલિન્ડરને ડ્રાઈવર બે જ હતા, બીજો કોઈ હતું નહીં.
નસીબદાર કે
એટલા નસીબ હારા એટલે જાનહાની થઈ નહીં.
કાલે હોત તો વીસ જણા જાન
તમારી શું માંગ
અમારી માગી છે કાયદાર ગેટ હોવું જોઈએ, અહીંયા દરવાજાવાળો ગેટ હોવો જોઈએ, જામવાડા જે છે ને એવો હોવો જોઈએ. જેટલા જામવાડા વાહન નીકળે.